લે, આ કોકરી ઊભું તો ના પડે છે. કમ્પ્લીટ ઊભું થઈ ગયું, કમ્પ્લીટ ઊભું થઈ ગયું તો કશો વાંધો નહીં તો. ના, મારે બેટું દોરડી બોધી હતી કોક આ દોરડી. હા, કમ્પ્લીટ બાંધી દીધી. હવે કોઈ જોવું જ ના પડે. કુડે ઢોકાઈ જાય એટલે કશું જોવું ના પડે. હવે મારે બેટું શું કરવું? આ બે પાણી જવા દે. એટલે હવે પાઈ જ કીધું નથી પાઈ, છોકરાને કીધું નહીં હું. અરે આલવી તો નહીં, વેસણ કહેતા તો પેલા કે આલ દેજો, મને નહીં આલવી બરાબર.
જયરાજી,
આવો આવો જ્યાદા આવો આવો.
શું કરતા હતા?
આ કશું નહીં, ખાલી આ પેલું પતરું ઊભું કરતો હતો.
ઓય, સારું ચાલ.
મારે તો તને જો ખોટું હોય છે તને સારું જ છે બંકાન તને.
તમે તો મેટલો કરો છો ને બા.
આ મેટર મેટર કિંગ જ છે આખો બંકો જ લે.
જોન જો કૂતરા ગોળ ભરતા ભરો છો.
ઈ જ્યાદા કૂતરા ગોળ નહીં ભાવતો. આ બંકો એ મેટરો કરતો ને તો હા, કોકને દુઃખ થાય એવી નહીં કરતો, કોકને સુખ થાય ને એવી મેટરો કરું.
મેટલો કરો પણ હારી કરો, આમ કોકને ઝઘડા જેવું થાય એવું ઓમ હં.
ના કરો એમ. ઈ સાચી વાત.
તમે તો હવે પેલો હેડ્યો જાતો હોય ને તમે બોલો ને હવે પછી લડો છો, ચાલે વળી કે?
ના ના, એવી મેટર નહીં કરતો બંકો આવ્યો. આ બંકો યા ઓક વગર તો ઓક વગર જાતો જ નહીં ગમે તે મેટર રમતો. ઉવે લે, ઓક હોય હોમે લે ને તો જ જવાનું, ને બાકી આ આપણા બાજુ વાળાનું ઓક હોય ને તો નહીં જવાનું લે. ઉવે.
આપણે ભાઈઓ હોય, ઝઘડો થઈ ગયો હોય તો જવાય.
ઈ તો સાચી વાત છે. અને તમે કેમ આયા હતા હજુ?
હું એક કોકને કલાકાર બનાવો છે.
આ બંકો હલો હલો ચું અવાજ આવે?
આ બંકો ના ચાલે હવે.
કેમ કે આ બંકો મેટર માં ચાલે ને.
ઓય.
તો એક ગીત ગાયેલું લે.
ગાજી જેવું ગો છો.
નહીં ગાવ, ખોટા કોણ.
ગોકી ગો જેવું અમારે હભળાવ ખરી.
તમે પસંદ ના કરો તો પછી મારે શું કરવું લે?
ગો તો ખરી એકદમ નું.
નહીં ગાવું લે. તમારે એકલા નોમું ના ગવાય લે. ઉવે.
તો એમણે જ્યાંથી તાન કલાકાર બનશો તાન તમે.
આ બંકન પડી દીધો હોત ને તમને પાર્ટનર કરી નાખો. ઉવે. આ બંકો કેવો છે યાર?
તમે મેટરમાં ફરો છો ને એટલે તમે કલાકાર જ નહીં બનાવતા. કલાકાર કોક ગોતો ખારો ભાઈબંધ હોય તો.
ભાઈબંધ તો કોણ હોય? ભાઈબંધ તો
તમાર ભાઈબંધ હોય વળી.
મારો ભાઈબંધ કયો હોય એવો? આ ભૈલુભા, ભૈલુભા ફાઈન જાવ છે.
ગીત ગોઈ જઈ જા.
એ તો જબર અવાજ આવે છે, લેકિન હું જોયેલું લેવું એ.
તો એમ બનાવો કલાકાર ને તમારે ગાવું તો ગાજો બા.
અલે આ બંકો તો ગાવાનો જ છે અમે જાહે નક્કી ના કહેવાય એટલે ગાય કે ના ગાઈ લેવા અમે. તમે યાર ના પાડો છો ને ભાઈ યાર.
કશું તમે હવે પીપુડા ગોળા અવાજ ગાઢો ચાલે વળી.
અલ્યા તમે યાર ચો આબરૂ કાઢો છો, ચો આબરૂ કાઢો છો લે યાર.
આબરૂ નહીં કાઢતો ને હડો ભૈલુભાઈ ને તબેલા જો.
ઉભા રહી ગયો. તમે અવાજ કાઢજો ખાલી થોડું.
શું?
હલો હલો એનો અવાજ કાઢજો.
Hello hello.
અલ્યા, તમારે અવાજ કેવો આવે?
તમે કાઢજો.
બોલજો બોલજો ખાલી. હલો હલો જયરાજજી, બોલજો ખાલી, બોલજો બોલજો.
તમે બોલો કે એકદમ ના.
મારે નહીં બોલવું. બોલું બોલું. માઇક નહીં, પણ આ તો ખાલી માઇક બોલ.
સારું.
હલો હલો, યાદુબા યાદુબા, શું બોલે?
આ કુના જેવો અવાજ આવ્યો ખબર છે?
કોના જેવો?
પોપટ જેવો આવ્યો.
ખરેખર આરે એટલે કલાકાર બનાવવા આવ્યો છે કે દુશ્મન બનાવવા આવ્યો છે? લે આર્યું ખબર જ નહીં પડતી. એમ નહીં, તમે અવાજ કાઢજો તો.
હલો જયરાજજી, જયરાજજી.
કૂતરા પણ એવો અવાજ આવે એટલે તમારો.
તો અમે કલાકાર એવું જ કરી, પેલા સ્ટેજ ઉપર ચડીને એટલે માઇક ચેક કરી.
માઇક તો ચેક કરીને પછી શું કરવાનું છે?
હા, હડો ને હવે ભૈલુભાઈ તબેલે જો.
હવે શું ઘોડી છૂટી જ નહીં? જોવા દેજો. ના ના, બેથી એક ઘોડીઓ નહીં છૂટી. એટલે હવે ઘોડીઓ ટ્રેનિંગ આલવાનું ચાલુ કરી દેવી, એટલે રમવાનું ચાલુ થઈ શકે. મારું શું આ ઓમો સાઈ સારી ઊભી છે, ઓમો વાઢી નાખવી પડશે હોય તો. મારું શું હોય તો એવું ખવડાવવું હોય ને તો વરઘોડામાં જોઈને તો પાછી જ ના પડે. બધી ઘોડીઓથી પહેલો નંબર ઓને લાવવાનો છે. અને રૂવાણમાં આવ્યું છે, નહીં આવ્યું? ના ના, હજી તો ચો રૂએ નહીં દેખાતું. રૂવેણો નહીં આવ્યું, પણ આજે બધું હમું કરવું પડશે. મારું છે વાઈન માટે એક અસલ રૂમ બનાવો છે ને, ઘોડીઓ બહાર રાખવાની જ નહીં, મોજ રાખવાની. પણ હાલ તો આપણે ક્યાં રૂમ બનાવ્યો? હાલ તો એકણ અમને બધી જ નાખવાનું બધું, એટલે મોય કૂતરા આવી પણ એટલે બધું ના. હા, મારું શું પેલી કોરા શું ફરે હરું? ઓહો હો, આ તો ઊંટ ફરે હરો એમ કહો કે પેલી કોરા સરવા આયા હે. જેટલા બધા હે મારું રહ્યું બચ્ચન. આમ મારા ઊંટ ઉપર બેહવાનું ચારનું સપનું હોય. ઊંટ ઉપર કદી બેઠો જ નહીં. ઊંટ ઉપર બેહવું છે, પણ આના ઉપર તો ના બેહાય. આ તો ઉલાડી મેલે, ઉલાડી જ પડે ભોય. ભાજી તો ખોટા પગ હાથ પગ ભાજી નાખે તો શું કરું? એ બધું હવે મારું શું? એટલે તારી ભૈલુભાઈ તો ગયો જ નહીં. ભૈલુભાઈ કેટલા દાડા છે આજ તો? ઓહો, ઠીક ખાસા દાડા છે. આ તો જવું જ પડશે મારે. એ આ તો યાદ આવી ગયું મારા ભાઈબંધનું ઘર, એટલે જવું જ પડે. જવા દો તને હવે. હા, કોઈ ભરો હો, કોઈ ભરો, ચિંતા ના કરતો, સર ટેમ સર આવી જા તમારે. જવા દો હવે.
ઓ સપનું જ સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. દિલમાં જ દાબ્યું એ તો દિલમાં જ રહી.
કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
આ ભયલુંભા સિંગર, વાહ! તમે તો હું ભેડા ગોતતો હતો.
કેમ?
એ ભયલુંભા સિંગર શીખ્યો ગયા.
ના ના, welcome બેઠો તો ઉચ્ચલ નાખવું છે ઢોરણ.
એવું?
એટલે ખતે તો ખતે તો ગીત એ મને ગીત આવી.
ઓર તમાર તો આદત છે ને ભાઈ, કોમ કરતા એટલે ગીત ગાવાનું.
સિંગર બનવું એટલે આ પણ સિંગર બનાવતું નહીં.
ભણી તો ગયા, શું સિંગર બનવું એમાં શું?
અલ્યા, શું કરવાનું?
આ શું કર્યું હો?
ના, આ તો મારે વગાડવાનું.
નાખો.
એ ના, ઈ ના વાગે. આ તો હું વગાડવાનો, નહીં વગાડતો.
હું વિડિયો જોયો. હા, ઓ વગાડી, ઓ વગાડી રહ્યું.
હા હા, ઈરું.
ઓ મને તો વગાડતા આવડતું નહીં.
ઈરું મન વાકો આવે. ઉવે.
તમે પાકો આવડે?
ઉવે.
વગાડ્યો.
હવે ખાલી.
હા, જબર વાગે હે.
વાજી ગયું. હા, તો ભાઈ આપણે ગાશે તો વગાડ્યો.
હો, આપણે ગાવાનું છે.
લ્યા, ચોકન જાવ લે ગાવા.
આપણે યાર ઓફિસ છે સર, યાર ઓફિસ છે.
અલ્યા, ગાવાનું તો મન થઈ જાય હા, પણ હવે જાવું ચોકન.
હડો, ગાઈ લેજો ખાલી, મને ખુશી થઈ જાય થોડી.
એ કયું ગીત ગુ કે તમે ખાલી?
હા હા. ગમે તે કહેજો, ગમે તે તમને આવડે ને.
હાથર ગાઈ દીધું ગો.
થોડું બીજું કોણ નહીં રહ્યું છે?
તમારા નામ ન ગાઉ?
ના, હાલ ગાઈ દીધું કો. હડો.
એવું?
હા હા.
હો સપનું જ સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું, દિલમાં જ દાવ્યું એ તો દિલમાં જ રહી ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
ગાય છે.
ઓ, હવે ચોકન જતું રહ્યું. ના, ગીત ગાઉં છું. બે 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 બે
બે આવો, આવો બેહો. હમણાં બેહો, હમણાં.
બે બે.
ચાલશે હવે.
અલ્યા, ટીમકું બગડતું છે. જે ગીત ગાતા હતા લે, સપનું આવી ગયું ને આજ.
નાખી
ગાજો, તને કેવો અવાજ આવે? અલ્યા, ચી ગીત કહો?
એમ ઉભા રહો જયરાજી, એમ નહીં ગાવું.
તો
તમે ત્રણે ત્રણ ગો ને હું વિડીયો ઉતારું.
યસ!
જે હારું ગાય એને હું પાસ કર્યો.
મને તો યાર ગીત ગાતે આવડતું. સારું, મને તો યાર ગાતે આવડતું નહીં.
હડો તાર.
એ કશો પહેલું પણ તમે વગાડો.
આ જાદુબા, મને તો ગાતે આવડતું નહીં.
આ રાડો હું કહું, હું વગાડું હેડો.
આ જાદુબા, મને તો ગાતે આવડતું નહીં.
એ તો જેવું આવડે એવું ગાજો.
એવું?
ગો ગો યા યા, કોક વિચારીને કહી દો.
આ તમે ગાજો.
પેલા જયરાજી ગાય.
મુની તમે ગો તમે.
ના, પેલા જયરાજી ગાય.
એટલે જ્યાદા હું તમારા અંગાથ આવ્યો છું. આ તો ખાલી જોવા જ આવ્યો હતો. તમે તો પાસ કરજો, સારું લાગે તો.
હા.
એક મિનિટ ચેક કરી જો.
તમે ગો.
શું અવાજ આવે?
તમે હું હમ છેલ્લે ગાવાનો છું.
પહેલું કામ છેલ્લે રાખો.
હા, હું તો છેલ્લે પગો રે હાલે ઉવે.
ના, હમ છેલ્લે હું રહું. કશો વાંધો નહીં, હડ.
હું આખું ગીત લોબી કહું. હારું ગો.
ગો હડ વગાડવાનો.
હાલ ઉભા રહો.
વગાડતો યાર આવડે છે.
હડો, ઉભા થઈને હોય તો ગો.
વિડીયો ઉતારો, વિડીયો ઉતાર.
હું ડાન્સ કરું.
મસ્ત ગીત આવ્યું.
ગો ગો.
પેલી બનાવડી બસ
ગો ગો. બનાસવાળી બસ આવે ખાલી ખાલી આઈ ગો.
હારું હારું. એ ફેમસ થઈ જવું પડશે આપણે.
ફેમસ થઈ જા, ફેમસ ગુજરાતમાં વખણાશો.
ઉવે ઉવે.
ચલો, ચાલુ કરો.
હડો તાર ગાવાનું ચાલુ કરી નાખો.
કઈ લો.
સ્ટાર્ટ કેજો. નીચે ભૂલી જો. સ્ટાર્ટ.
ઉભા રહેજો. ઉભા રહો, વગર બેસી બેસી ગો. બેસી બેસી મસ્ત લાગે હો.
ઓવે.
ઓવે, હેડો, ગો, હેડો, હેડો તાર. લ્યો. સ્ટાર્ટ કરજો, હા. પાછા રહો.
ઉપર તમે થોડી પેલી બનાવાળી બસ હાવ ખાલી ખાલી આઈ, તમે ના દેખાણા બાઈ બાઈ ગોતી આઈ.
સ્ટાર્ટ.
એ બુલેટ લઈ બંકો તમને એસી એસી તેડવા આવશે. સિદ્ધપુર ચોકડીએ વાટ જોજો મારી બંદડી. એટલે પડતી રાજ રેશમાન ગીતો રે વગાડ, બના રે કોઠામાં મને ડિસ્કો રે રમાડ. એ, એ, એ.
મજા આઈ ગઈ, મજા આઈ ગઈ, મજા આઈ ગઈ.
આગળ, આગળ ગો પેલું. બુલેટ લઈ બંકો એસી એસી ગો. એ ગાયું. તમે બે લે, હવે જરેજી તમે ગો.
હા, તમે ગો, તમે.
હું નહીં ગો.
તમને આવડે યાર.
જયરાજી ઊભા થઈ જાઓ ને, હવે શું મન માગો તમે?
અરે, આખો દા તમે બધા ઊભા રહી જાઓ.
હડો, આવતારો બીજા નંબરમાં.
યાદ આવે એટલે હું છેલ્લે ગાયો. અરે,
આવતારો હવે.
ના, તમે ગાઈ લો ને.
ગાઈ લો, ગાઈ લો, ગાઈ લો. તમે ગો, તમે ગો.
તમે ગાઈ લો ને.
ગાઈ લો લે હવે.
અરે, મને ના આવડે હાલ. હું થોડું યાદ કરું.
સારું, ભૂપતાઈ છેલ્લે ગાહી.
મને નહીં આવડતું લે.
ઓછું ફાવે એટલે તમે આવતા રહો.
ગાઈ લો ને.
ગલી, ગલી, ગાઈ લો કે જરા યાર. ફેમસ થઈ જાઓ ને તો પછી તમે રહો આપી તો થઈ જાઓ.
ઠીક હે.
ઉવી, ઊભા થઈ એટલે જ કહું લે. ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. ગો, ગો.
હેડો,
મને નહીં આવડતું.
હડો, ગાવાનું ચાલુ
ગમે એવું, બે લીટી ગાજો, બે લીટી.
આટલે બે, આટલે, આ સ્ટેડિયમ ઉપર.
એવું નહીં મારે, આ ગુપ્તો ગીત ગા હવે.
તમે કોના?
હડો, ગાવાનું ચાલુ કરો ને થોડા મને.
તું ગા હો, ગીત ગા.
ગો, ગો, વાહ,
હા, સ્ટાર્ટ કરો. ગુપ્તો ગીત ગા.
ગો, ગો.
તમે ગો લે.
અરે ગો ને, હું છેલ્લે ગાઉં છું.
એટલે ગાઈ લો લે, ગાઈ લો.
હા, લેજો ભૂપતાઈ તમે.
આ મને ના આવડે હાલ. અરે ગાઈ લો ને. અરે ગાઈ લો કી.
એટલે તને ગાઈ લો, ગાઈ લો.
ગોકી લે, ગોકી લે. ગાઈ લો ને હવે શું યાર. ઓય બેસો, ઓય, ઓય. વાહ, વાહ. વાહ, વાહ, જતવા. સ્ટાર્ટ કરો. મને લેજો હો. મને લેજો. ગો હેડો. બરોબર, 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 હેડો, ગો. ગો.
રણુજે વાગે ઘૂઘરા, રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. અરે રોમા તારી ચર્ચા ચારે કોર. ઓ,
હા, હેડો. હવે શોર્ટ
હડો, હવે બીજા હું.
તો આવડો.
કઈ.
મારે એ શું ગાવું? તમે વગાડો, તમે હું નાખું.
એ ગાઈ લો કે યાર.
અલા કરો યાર.
આઈ યાર, આ ખેંચી કાઢ્યો.
ના ના નહીં થાય.
મન યાર યાર યાર, એટલે એ કઈ લીધું હતો યાર.
ના ના, હું સિંગર, હું તમને ના કહું. ઉવે થોડો ગો.
મને તો યાર હીરું હાસું છે ખોટું છે કે શું છે? હાસું છે એવું. હો તમારા નામના તારે દીવાના આહુડા લાવી દીધા મારી રે ઓખમાં, ના હૈયે હેત રાખ્યો, મને હાવે કાઢી નાખ્યો.
એ
ફોનમાં કરતા રોજ મેસેજ, બધું બંધ થઈ ગયું, હેત ભર્યું હૈયું આજે ખાલી થઈ ગયું.
ઈ ગયું, આજે ખાલી થઈ ગયું. એ મસ્ત મસ્ત.
કેવું લાગ્યું ગીત?
જદુબા બંગાળ
જાદુ પાસ કરશી હવે.
હવે
એવું કોણ પાસ થયું? હવે હવે
હવે હું જોઉં.
જોયું
જોયું
અરે ખાવા દે.
લાવા.
મારી રે આંખમાં ના હૈયે હેત રાખ્યો, મને હાવ ગાડી નાખ્યો. બધું બંધ થઈ
મારું સિંગર બનવું ખાલી હું બની ગયું કરી ગુજરાતમાં બૂમ પડાવું છું ખાલી.
પેલો નંબર તો મારો જ આવશે, મને ખબર જ છે.
અરે કો હાલો, મારો વારો આવ્યો.
એ તેડામાં આવશે.
ભૂપતે ભૂપતે ક્યાં આવતો હતો?
હવે અમાર કોણ પાસ થયું?
હાલો, ઉભા રહો, બેહો
બેહો બેહો.
હવે તમારો આવ્યો ત્રીજો નંબર, ભૂપતઈ નો આવ્યો બીજો નંબર, ભૈલુભા નો આવ્યો પહેલો નંબર.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, લે બંકો ગમે તે
યસ, આ યસ, પહેલું પાડો બીજો પહેલો નંબર આવ્યો જ મુજાજી.
હવે ભાઈલું બા, તમારો પહેલો નંબર આ છે, પણ ખબર તો છે લે, આપણે મજૂરી બે જણા ભેગા જ હતા. એ તો આ બંકા લઈ જાજો લે કલાકાર લે, કોઈ ચિંતા શું લે ભૂલી જવાનું લે એટલે.
એ તો તને લઈ જવાનું, એ બધું ભૂલી જવાનું હવે. એવું ના કહેવાય લ્યા, એવું કહેવાતું છે, લઈ જવા પડી.
અરે આરે તો તમારો આજકાલનો ભાઈબંધ છે અને તમે તો ચડ્ડી પહેરતા તારનો હું ભાઈબંધ છું તમારો લે. ઉવે
એ તો કશું વાંધો નહીં લે, તમે તઈને લઈ જાય બસ, કોઈ ચિંતા નહીં આપણે.
ઉવે પાછું ઉવે
કેમ નહીં? હવે તો એલા ગુજરાતના મોટા કલાકાર બનશે અને તમે ને પેલો સોળ ઉપાડતા રહો. અરે આવ્યું એટલે રાવા દો, એવું ના કહેવાય લે.
કોણ પર તો તું રે લે ઉવે
આ તો ભૂત મગજ નહીં યાર.
કશું અલ્યા લડવાનું ચાલુ, અત્યારથી લડવાનું ચાલુ કરી નાખ્યું.
હજી તો હું સિંગર બન્યો હું, હજી તો પેલું ગીત ગાય જ છે સારું.
લડવા દે એ તો કશું હતો નહીં.
એ તો આ ચધુબા ગઈ, ચધુબા જો પ્રોગ્રામ હોય તો ઓર્ડર લાવજો.
હારું તો ઓર્ડર તો લવરાયો.
ચિંતા ના કરતા, એ તો ઓર્ડર તો હું લાવ્યો છો.
ઓર્ડર તો આ બંકો લાવશે લેવું હે. આ બંકાની ઓળખાણ કેટલી છે?
તમે તો પેલો સોણ ભરવાનો ઓર્ડર લેજો પહેલી વાત તો.
લે, ખરેખર યા ભૂખતે કોઈને એવું ના કહેવાય હો બહુ.
પણ સોણ ભરા, પણ સોણ ભરવાનો. એ તો ભાઈ આપણે ના ભરતા, આપણે ના ભરતા.
હવે તો તમારું તો હું કહેતો નહીં લે.
હા, આપણે પંચાયત હું તો કદી નહીં ભરતો.
તારું તો હું કહેતો નહીં ભૂખતા. હલે પેલો તબેલો જોતો તો કે બીજો લે તું.
હવે લડ્યા વાળા
એ ભાઈ, આ તારથી મોટો છું લે.
હા.
હાડો મજૂરી નહીં આબુ.
અલ્યા આય અલ્યા, હવે તને મજૂરી આવે એવા દેખાઈ લે રે.
અલે આ ગુજરાતના મોટા કલાકાર બન્યા રે.
સિંગર.
ગુજરાતના મોટા કલાકાર ભૈલુબા.
ઉવે.
ઓવે, હા, ભૈલુબા, ભૈલુબા સિંગર.
ઉવે. ઓ તારી ભૂખતે, આપણું તો રમ રમ કર્યા ના લે.
હા, તો તમે પોટલા ભરવા વાળા એટલે અમારા જો
લ્યો.
હા, ગીત આવડી છે?
મન કલાકાર બનાવો. ગીત ના, ગીત તો નહીં આવડતું. એ પેલું કલાકાર બનવા આવી ગયું તો કે ગીત જ નહીં આવડતું.
એ ગીત ગાજો
ઉંદેડા પઠાણ આવડતું છે
પણ
તો એમ જ જોડી કલાકાર બનો તાણી.
લાગે.
ગીત વાળા કલાકાર ના બને વળી.
પેલું બા ગીત ગોય તાણી કલાકાર બન્યા કોઈ.
ઈ ગીત ગા લેવાનું હોય.
ગાઈ લો, ગાઈ લો.
પાસ થઈ જાવ સમીજી, સાચું કહું પણ મારે નહીં આવડતું કે ગીત જ નહીં આવડતું. એક ગો ખાલી એક જ.
એવું છે.
તો ગીત ના આવડતું જેવડી કલાકાર બનો તાણી તમે એ શું મૂર્ખા જ છો એક નંબરના.
સાચી વાત.
ગાઈ લો, ગાઈ લો.
એ તો નહીં આવડતું આપડે તો ગીત આવડે એવું બને.
એટલે કે ગીત જ નહીં આવડતું.
સાચી વાત. તો ભૈલુભા, તમે કલાકાર તો બન્યા, પણ આ બધા ઉભા એ ખુશી ખુશ કરી નાખો.
હા. હા.
હડો એક ગીત ગાઈ લો.
પેડા ખવડાય, પેડા ખવડાય લે.
કલાકાર હાર હડો તો ખુશ કરી નાખો.
ગીત ગાઈ લો, ગીત ગાઈ લો એ તો.
હાલ ગીત ના કહું, એ તો બધું ગાવ પ્રોગ્રામમાં આપણે બધા મારું છે
ગઈ નાખો ને
હું ગાઈ લો,
તો કે ગીત ગાઉ, પેડા નહીં ખવડાવે કેતો ન હોય.
બધા ભાઈ શ્રી વળી.
હું ગાઈ લો.
ગાઈ દો, ગાઈ દો.
બધા જોડે એટલે ગવું.
હા,
એ આ ભાઈઓની ભાઈ બંદી ના આવે અમો મંદી, અલ્યા જોડી છે એવી સુધા મને કોનુડા જેવી.
બોલ, મસ્ત ગાય ગીત, મસ્ત જબર ગાયું,
સારું ગાયું.
શું ગાઈએ તાર?
સારું ગાયું.
તો પેલા આવું ગાયું હોત તો
તાન પછી
આ તો ખાલી બંકન કલાકાર નતું બનવું લેવું હે એટલે આ તો ખાલી બધું ફેવરી નાખ્યું. આ બંકો બંકો તો લે આ ખાલી પગ મેલે પગ સ્ટેડિયમ ઉપર તો આખું સ્ટેડિયમ થથરે લે ઉવે.
સ્ટેડિયમ સથરા એટલે તારા પોટલી પીને આવે ને તો પેલી વારો મમ થતા થયો.
આરું મારું શું ગટુ વચમાં પોઈન્ટ મારે એટલે બધું બગાડ જ છે લે. આ ભાઈલું બા,
સાચી વાત.
હા,
બીજું તો બધું તમે કઈ રહ્યું કઈ રહ્યા અને ગીતે ગાયું તમે મસ્ત. પણ યા તમે ખાનગી વાત કરું કે ભાઈ બધાને સામને કરું?
કઈ તો કેમ જ ના છે.
કાઈ તો કાઈ તો પેડા ખવડાવી દેજો બા.
પેડા ની.
કશો વાંધો નહીં.
તો શું તમારે શું ખાવું છે?
હાલ તરત હડો ભૈલુભાના ઘરે.
હા, ઘરની મુલાકાત લઈએ આપણી.
ઘરની મુલાકાત કરો.
હા, તો પેડા ખવડાવી
કશું વાંધો નહીં.
એ તો પછી તમે ફરવાય લઈ જાય, હડો.
હા, હડો તાન, બધા લઈ જાય બસ. બધા પેડા ખવડાવી જાય એટલે બધા ખુશ થઈ
હાલો, ખુશી.
એમ કેટલું આગું છે ઘર?
આ રહ્યું, હવે આટલે મારું ચાલુ થાય. આ રહ્યું કે આપણે તો હાલ આવું ઘર છે વળી.
તો આપણામ રહો એમ?
હા, આપણે તો જો મોટું હતું છે ઘર, હાલ તો માપનું છે. હડો બતાવો મને, અંદર આવો.
એ તો રહેતા રહેતા બનાવાય.
જો, આ રહ્યું આપણું ઘર. આ પેલો તબેલો હતો ને, એ રહ્યો આપણો તબેલો. અંદર બતાવો હડો. આ રહ્યું આવું છે વળી આપણે કેવું.
આપણે
ગુપ્તે.
હા, આ ભૈલું બને.
હા.
સિંગર બને ને તો આપણે તો ભૂલી જ જાય. એ બધું મનમાં ના રાખતા, એ ના ભૂલે. મૂળ તો આપણા ભાઈ જ છે કે.
એમની કાળી રાતે જરૂર પડશે ને, કાળી રાતે તો એને હાજર થઈ જાય લે, એવો માણસ એ રહ્યો.
સાચી વાત.
અને આ ભાઈબંધનો વિશ્વાસ ના કરે, ભાઈબંધો નતો. કેમ કે ભાઈઓ હગા થાય, ભાઈબંધો નહીં થઈ.
સાચી વાત. આ જયરાજજી કેવી સાચી વાત. અને જયરાજજીએ પેલા મોણાને ના લાવ્યો તો આ ભૈલું બાતા સિંગર ના હોત. સાચી વાત છે. જયરાજજી મોણસ છે બધી લાગતા હોય.
એ તો મારો ભાઈબંધ છે દીરો.
એનું સારું થાય અને જયરાજજીનું સારું થાય. એ ભગવાનને પ્રાર્થના કરો. આપણું ગોમે આગળ વધશે. યા બીજા ગામમાં વાતો થાય, નોમ નહીં આવતું તો કે ફલાણા ગામમાં એક કલાકાર હતો, બૂમ પડાઈ ગયો છે અમારા ગામમાં તો. હાચું ગોઠું?
સાચી વાત, સાચી વાત.
હાચું ને?
સાચું, સાચું.
તાર પછી અને યા પછી આપણે વખડા ધીરે ધીરે કે એ ગોમના બીજા હતા ને એ હારા જ છે બાપડા. તાર પછી
ઉવે લે ઉવે. અને તમે કહેતા હોય ને કે ઈદે આગળ વધી જાય ને આપણે રહી જા, ઈદે એવો માણસ તો સિદ્ધ નહીં.
બધાને આગળ વધારશે.
આખા ગોમને ભવિષ્ય આગળ લાગી રે.
હવે તમે લાઈન ઉપર આયા.
હા.
હાચું ખોટું?
સાચું સાચું.
આટલી ઘડા તમે ભાઈ બનાવવા દે સડ્યા હતા, હવે તમે આ ભૈલબા જોડે.
ઉવે લે, આ ભાઈ મગજ હતું ભાઈબંધો જોડે અને હવે પહેલું પાછ જોડે આવી લે ઉવે.
હા, એ ના હોત પણ આ ભૈલબા સિંગર બની જાય ને એટલે આવી.
એટલે આવી ગયું.
તાર ભાઈ.
આપણે વળી ભાઈબંધ રાગ રાખવો પડે, કેમ કે કોઈ દાડો ભાઈઓ જ કોમ તો આવવાના જ છે.
સાચી વાત. ભાઈઓ સિવાય કોઈ હગું નહીં થવાનું.
ઉવે લે.
હારું હડો ને. હા, તો હેડ છે.
આ પહેલું કા કલાકાર બને એ વાત ખબર મજા લે ઉવે.
તાર ભાઈ.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.